ગુડ મોર્નિંગ, આપનું Bhavuprit vlogમાં સ્વાગત છે. તમે અમારા ફર્સ્ટ વિડીયોને ખૂબ જ સારો રિસ્પોન્સ આપ્યો છે, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. હવે અમે જઈ રહ્યા છીએ બીજો નેક્સ્ટ માટે, તો તમે મળજો અમને આગળ. ત્યાં સુધી બાય બાય. રોજ પૂજા અર્ચના કર્યા પછી આજે ગૌરી વ્રતના 5 દિવસ પૂરા થઈ ગયા છે અને આજે ગોરમાને આપણે વિસર્જન કરવા જવાનું છે. એટલે મમ્મી અને આયુ પૂજા કરે છે, જે તમે જોઈ શકો છો. અને મારી નાની નાની આંશી ખૂબ જ મસ્તીમાં છે. એને કહીએ છે મમ્મી કે પૂજા કરી લે, પૂજા કરી લે. રોજે કરી લે છે આરામથી, પણ આજે થોડી મસ્તી કરે છે. તમે જોઈ શકો છો મારી નાની નાની આંશી. એની આ ત્રીજી ગોરમાં છે. જો છે. ફટાફટ હવે આપણે પૂજા આરતી થઈ ગઈ છે, એટલે ફટાફટ આપણે તૈયાર થઈ જઈએ, કેમ કે ટાઈમ ટુ ટાઈમ આપણે ગોરમાને વિસર્જન કરી શકીએ. એટલે ફટાફટ મમ્મી પૂજા કરાવી રહ્યા છે અન્વીને, જે તમે જોઈ શકો છો. મારી આની મસ્તી કરી રહી છે, કેમ કે આજે એને જરી પણ મૂડ નથી પૂજા કરવાનું. આયુને કીધું કે એક ફોટો પડાવી લે, એક ફોટો પડાવી લે, પણ તૈયાર જ નથી થતી. જો, એક ફોટો પડાવવા તૈયાર નથી થતી. અને છેલ્લે એના પપ્પા એને લઈને ઊભા રહ્યા ત્યારે જ એને સરસ મજાનો ફોટો પાડવા દીધો છે એને, જે તમે જોઈ શકો છો. તો હવે આપણે ઘરેથી નીકળી જઈએ ફટાફટ ગોરમાને વિસર્જન કરવા, એટલે કે પાણીમાં પધરાવા જઈએ. અમારે ત્યાં નજીકમાં એક તળાવ આવેલું છે, તો આપણે ત્યાં જ જશું વિસર્જન માટે.
અમે તળાવ પર આવી ગયા ફટાફટ અને આંધી પાણી જોઈને ખુશ ખુશ થઈ ગઈ અને થોડીક બી ગઈ હતી, પણ નાવ she was okay અને ખુશ છે. એને કીધું કે ચાલ ફોટો પડાવવા દે, તો એને ગોરમાં હાથમાં લીધા અને ફાઇનલી ક્યાંક જતાં એને થોડા ઘણા ફોટા પાડવા દીધા છે. હવે આજની જનરેશન પ્રમાણે આપણે એમ જ વિચારીએ કે હા યસ, આપણી છોકરીના ફોટા હોય તો આપણે બતાવી શકીએ એમ. મોટી થશે તો જોશે તો ખુશ થઈ જશે. યસ, અહીંયા થોડીક બીક લાગી રહી હતી, કેમ કે ઘણી નજીક હતી પાણીની, પણ એના પપ્પા હતા તો નો ડાઉટ શાંતિથી પાણીમાં ગોરમાને પધરાવી દીધા. અહીંયા કોઈ તળાવની બાજુમાં એક સરસ મજાનું મહાદેવનું મંદિર પણ આવેલું છે, તો અમે લોકો એ જ મહાદેવના મંદિરમાં દર્શન કરવા જઈ રહ્યા છીએ.
ખેતી કરીને આવી ગયા છે અમે લોકો. હવે મહાદેવના મંદિરે દર્શન કરશું.
તો ચલો જઈએ. જો કેટલું સરસ મજાનું મંદિર છે.
દીપા માસી ઘરે આવ્યા અમે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેટલો બધો વરસાદ પડે છે. હા હા, ફૂલ વરસાદ છે. મારો ફોન પણ પલળી ગયો છે. ઓ બંસીભાઈ, આ જાઓ, આ જાઓ, આ જાઓ. ઓ શીટ, આ તો ખાલી એક નાનું ઝાપટું આવીને ગયું. હાય, આયુ.
હાય કો.
માસીના ઘરેથી નીકળ્યા પછી અમે વિચાર્યું કે ચલો ને, આટલું સરસ વાતાવરણ થઈ ગયું છે, સરસ સરસ વરસાદ પડી ગયો છે, આપણે ગરમા ગરમ મકાઈ ડોડા ખાવા જઈએ. તો અમે, હું, અંશી અને ભાવું મકાઈ ડોડા ખાવા જઈ રહ્યા છીએ. તો ચલે. વાતાવરણ જો કેટલું સરસ થઈ ગયું છે અને આપણી પાનમ રિવર છે કે આપણો એરિયો ચારે બાજુથી <laughs> નદીઓથી ઘેરાયેલો છે. યસ, આની સ્કૂટી ચલાવી રહી છે, તમે જુઓ છો. એને બી સ્કૂટી ચલાવવાનું મન થઈ ગયું છે, પણ હજુ નાની છે, આવી જશે એની નાની નાની સ્કૂટી. આવી ગયા છે આપણે પ્લેસ પર, જ્યાંથી આપણે રેગ્યુલરલી જ્યાંથી ડોડા લઈએ છીએ, આપણે એ જ આંટીને શોધી રહ્યા છીએ. એમને સ્ટોલ કોઈક બીજી જગા ઉપર કર્યો હોય એવું લાગી રહ્યો છે. હા, બસ આવી રહ્યા, આવી ગયા. હા હા. અમે આવ્યા છીએ ડોળા ખાવા. માસી ડોળા પેક કરી રહ્યા છે. આજે બનશે ઘરે છીણ અને આ માસી ડોળો બનાવી રહ્યા છે. ચલો, ગરમા ગરમ ડોળો ખાવા તૈયાર થઈ જાઓ. શું કરવું છે તમારે? તમે શું ખાવા આયા? શું ખાવા આયા? ડોડા ખાવા આયા? હે, જયા માસીને ત્યાં અમે આવ્યા છીએ ડોડો ખાવા. માસી, હાય કહેજો.
હા, શેકેલા, બાફેલા, કાચા, અમેરિકન, દેશી બધા મળશે.
બધા જ પ્રકારના ડોડા માસીના ત્યાં મળશે, અહીંયા નિયર ચોપડા સાઈડ. તો એક વખત જરૂરથી વિઝિટ કરજો.
હા, બાફેલા ડોડા.
આ છે સરસ સરસ બાફેલા ડોડા.
મસાલો લગાવીને તૈયાર.
મસાલો લગાવીને તૈયાર. અરે વાહ! આયુષ, શું છે આ? શું છે બેટા? ડોડો છે.
એકમાં મસાલો ના નાખ.
ખાવું છે બેટા ડોડો? આપું? લે, આમાં આમાં લે બેટા, આ પકડે. આ મમ્મી કશું નહીં નાખે. બરાબર? વાહ.
Thank you કહી દે બાને.
Thank you કે.
જેવો ગરમ ગરમ ડોડો શેકાઈને તૈયાર થઈ ગયો અને અમે જેવા ખાવા બેઠા, એવામાં જ મમ્મીનો કોલ આવ્યો કે જીયાન્સી ઉઠી ગઈ છે, એટલે અમે ફટાફટ ઘરે જવા તૈયાર થઈ ગયા. જો જીયાન્સી ઉઠી ગઈ છે અને જો એ રોવા ચડે એની પહેલાં અમે ફટાફટ ઘરે જવા નીકળી ગયા છીએ. તો હવે જઈએ ઘરે. વાતાવરણ તો જુઓ કેટલું સરસ થઈ રહ્યું છે. હલો.